નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ, આંતરમાળખાકીય સુવિધાઓ, આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથને પાયામાં રાખી વિકસિત ભારત એક બે હજાર સુડતાળીસના લક્ષ્યમાં ભાગીદારી નોંધાવતું અને વિકસિત ગુજરાત એક બે હજાર સુડતાળીસનું નિર્માણ કરવા માટેનું રોડમેપ નક્કી કરતું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં કેટલીક નવી યોજનાઓની જાહેરાત કરવામાં આવી હતી. પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. સરકારી અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીનીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજારની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યેથી કુલ પચાસ હજારની સહાય મળવાપાત્ર થશે. નમો લક્ષ્મી યોજનાથી ધોરણ નવથી બારમાં કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂરો કરશે અને તેથી મહિલા શિક્ષણ તેમજ પોષણને ઉત્તેજન મળશે. વધુમાં આ યોજનાના અમલીકરણથી પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રની જેમ માધ્યમિક શિક્ષણમાં પણ સાર્વત્રિક નામાંકન હાંસલ કરી શકાશે. આ યોજના માટે આગામી વર્ષમાં એક હજાર બસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા હું નમો શ્રી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમ જેવાય સહિતના અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના માટે આગામી વર્ષમાં સાતસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર મળી કુલ પચીસ હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી આગામી પાંચ વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક બે લાખથી વધી પાંચ લાખ થવાની ધારણા છે. આ યોજના માટે આવતા વર્ષે અંદાજે ચારસો કરોડનો ખર્ચ થશે. એક જ નંબર એકસો બાર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. આ નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટ અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટમાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચે તે મુજબની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા જનરક્ષક યોજના શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ માટે સંપૂર્ણ રાજ્યમાં પોલીસ અને સાધનોથી સુસજ્જ એક હજાર એકસો જનરક્ષક વાહનોનું માળખું ગોઠવવામાં આવશે. આંગણવાડીઓને વધારે કાર્યક્ષમ બનાવવા હાલની વ્યવસ્થામાં નોંધપાત્ર ફેરફાર સાથેની એક હજાર આઠસો કરોડના ખર્ચે અમલી બનનાર આંગણવાડી બે પોઈન્ટ શૂન્ય યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત આગામી ત્રણ વર્ષમાં અદ્યતન ટેકનોલોજી સાથે આઠ હજાર નવી આંગણવાડીઓનું નિર્માણ કરવામાં આવશે અને વીસ હજાર આંગણવાડીઓને IT connectivity પૂરી પાડી સ્માર્ટ આંગણવાડી બનાવવામાં આવશે. સેન્ટ્રલ રિસોર્સ સેન્ટર ઊભું કરી પ્રી પ્રાઇમરી લર્નિંગને નવતર શિક્ષણ સામગ્રી મારફત વધારે રસપ્રદ બનાવવામાં આવશે. સ્વચ્છતાને દરેક ઘર, ગામ અને શહેરનો મૂળ મંત્ર બનાવી સંપૂર્ણ રાજ્યને સ્વચ્છ અને સુઘડ બનાવવાની અમારી સરકારની નેમ છે. આ પ્રતિબદ્ધતાને વેગ આપવા નિર્મળ ગુજરાત બે પોઈન્ટ શૂન્ય અભિયાનની જાહેરાત કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત ઘન અને પ્રવાહી કચરાને એકત્ર કરી પર્યાવરણીય દ્રષ્ટિએ યોગ્ય ધોરણે નિકાલ કરવા માટે વિવિધ યોજનાઓ થકી વ્યવસ્થા કરવામાં આવશે અને લોકસહકારથી તેનું અમલીકરણ કરવામાં આવશે. આ માટે ચાલુ વર્ષના એક હજાર ત્રણસો કરોડના બજેટમાં ધરખમ વધારો કરી આગામી વર્ષે બે હજાર પાંચસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં આવેલા યાત્રાધામોનો વિકાસ કરવા માટે ઘણી જાહેરાત કરવામાં આવી છે. પાવાગઢ યાત્રાધામના સર્વાંગી વિકાસ અર્થે કુલ રૂપિયા એકસો એકવીસ કરોડના ખર્ચે પ્રથમ બે તબક્કાની કામગીરી પૂર્ણ થયેલ છે. ત્રીજા અને ચોથા તબક્કામાં કુલ રૂપિયા બસો આડત્રીસ કરોડના ખર્ચે માછી ચોક, ચાંપાનેર અને વડા તળાવ ખાતે યાત્રાળુલક્ષી સુવિધાઓની કામગીરીનું આયોજન છે. અંબાજી યાત્રાધામ ખાતે માસ્ટર પ્લાનિંગ અંતર્ગત વિવિધ કામોનું કુલ રૂપિયા બે હજાર એકસો સત્તર કરોડના ખર્ચે આયોજન. શ્રી બહુચરાજી શક્તિપીઠના વિકાસ માટે રૂપિયા એકોતેર કરોડના ખર્ચે મંદિરનું પુનર્નિર્માણ તેમજ યાત્રાધામનો સર્વગ્રાહી વિકાસ કરવા માટે આયોજન. સૌરાષ્ટ્ર કચ્છમાં અગત્યતા ધરાવતા પ્રસિદ્ધ ધાર્મિક સ્થળો ખાતે યાત્રાળુલક્ષી સુવિધા ઉપલબ્ધ કરાવવા રૂપિયા છેતાળીસ કરોડના ખર્ચે વિકાસ કામોનું આયોજન. વિવિધ ધાર્મિક સંપ્રદાયો સાથે સંકળાયેલા તેમજ સ્થાનિક રીતે ખૂબ જ અગત્યતા ધરાવતા યાત્રાધામોના વિકાસ માટે રૂપિયા ઓગણએંસી કરોડની જોગવાઈ. અંબાજી, વાંસદા, કોટેશ્વર વગેરે જેવા વિવિધ સ્થળોએ જંગલ સફારી તેમજ ઇકો ટુરિઝમની કામગીરીના વિકાસ માટે રૂપિયા એકસો સિત્તેર કરોડના આયોજન પૈકી રૂપિયા પિસ્તાળીસ કરોડની જોગવાઈ. Somnath beach, Pingleshwar beach, Asarma beach, Mandvi Kutch, મૂળ દ્વારકા બીચ વગેરેના વિકાસ માટે રૂપિયા બસો કરોડના આયોજન પૈકી રૂપિયા ત્રીસ કરોડની જોગવાઈ. અયોધ્યા ધામ ખાતે ગુજરાત યાત્રી નિવાસ માટે રૂપિયા પચાસ કરોડના આયોજન પૈકી રૂપિયા દસ કરોડની જોગવાઈ. રાજ્યના બજેટ દરમિયાન મહત્વની જાહેરાત થઈ છે. ગુજરાતમાં નવી સાત મહાનગરપાલિકા બનશે. સાત નગરપાલિકાને મહાનગરપાલિકામાં ફેરવવાની દરખાસ્ત થશે. નવસારી, ગાંધીધામ, મોરબી, સુરેન્દ્રનગર, વઢવાણ, વાપી, આણંદ અને મહેસાણા ભવિષ્યમાં મહાનગરમાં ફેરવાશે. ગુજરાતમાં નજીકના ભવિષ્યમાં મહાનગરપાલિકાની સંખ્યા પંદર પર પહોંચશે. આ બજેટમાં ગુજરાત ટુરિઝમના વિકાસ માટે અનેક મોટી જાહેરાતો કરાઈ છે, જેમાં અમદાવાદ રિવરફ્રન્ટની લંબાઈ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રિવરફ્રન્ટ ગાંધીનગર સુધી લંબાવાશે અને તેની લંબાઈ આડત્રીસ પોઈન્ટ બે કિલોમીટર સુધીની થશે. આ પ્રોજેક્ટના ફેઝ એકમાં અગિયાર પોઈન્ટ બે કિલોમીટરનું કામ પૂરું થયું છે, જ્યારે ફેઝ બેમાં પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટરનું કામ ચાલુ છે. ફેઝ ત્રણમાં ગિફ્ટ સિટી સામે પાંચ કિલોમીટર લાંબો રિવરફ્રન્ટ વિકસાવવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રના બીજા દિવસે આજે નાણામંત્રી કનુ દેસાઈએ બજેટ રજૂ કર્યું છે, જેમાં અલગ અલગ યોજનાઓ માટે જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે રાજ્યના ખેડૂતો માટે પણ કેટલીક જોગવાઈ કરવામાં આવી છે અને કૃષિ ક્ષેત્ર માટે સરકારે પટારો ખોલતા કુલ બાવીસ એકસો ચોરાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે, જેમાં પાક કૃષિ વ્યવસ્થા, મત્સ્યોદ્યોગ, સહકાર, પશુપાલન, કૃષિ યુનિવર્સિટીઓ તેમજ પ્રાકૃતિક કૃષિનો સમાવેશ છે. ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકીકરણ અને વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય આપવા સાતસો એક કરોડની જોગવાઈ, વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા ખેતરની ફરતે કાંટાળી તારની વાડ માટે સોલાર ફેન્સિંગ બનાવવા સહાય માટે ત્રણસો પચાસ કરોડની જોગવાઈ, રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અંતર્ગત બસો અઢાર કરોડની જોગવાઈ, એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ એકમોને સહાય આપવા બસો કરોડની જોગવાઈ, મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત સહાય આપવા માટે સિત્યોતેર કરોડની જોગવાઈ, ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુના કિસ્સામાં વીમા રક્ષણ આપવાની યોજના હેઠળ એક્યાસી કરોડની જોગવાઈ, મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત ચારસો પચીસ કરોડની જોગવાઈ, ફરતા પશુ દવાખાના તથા કરુણા એનિમલ એમ્બ્યુલન્સની સેવાઓ માટે એકસો દસ કરોડની જોગવાઈ, ગ્રામ્ય કક્ષાએ સ્વરોજગારી માટે દુધાળા પશુઓના ડેરી ફાર્મની સ્થાપના માટે સહાય પૂરી પાડવા બાસઠ કરોડની જોગવાઈ, ગાભણ તથા વિયાણ થયેલ પશુ માટે ખાણદાણ સહાયની યોજના દ્વારા પશુપાલકોને લાભ આપવા ચોપન કરોડની જોગવાઈ, સરકારી પશુ સારવાર સંસ્થાઓ ખાતે વિનામૂલ્યે પશુ સારવાર ઉપલબ્ધ કરાવવા મુખ્યમંત્રીની શુલ્ક પશુ સારવાર યોજના માટે તેતાળીસ કરોડની જોગવાઈ, રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ હેઠળ કૃષિ સંશોધન અને શિક્ષણના કાર્યક્રમોને સઘન બનાવવાના હેતુથી મોરબી અને કચ્છ ખાતે નવીન કૃષિ મહાવિદ્યાલયો તથા ખેડબ્રહ્મા ખાતે કૃષિ ઇજનેરી મહાવિદ્યાલય ચાલુ કરવામાં આવશે. કૃષિ યુનિવર્સિટીઓની માળખાકીય વ્યવસ્થા, વહીવટ અને સંશોધન માટે નવસો ત્રીસ કરોડની જોગવાઈ.